टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Ahmedabad થી મોટા સમાચાર, મેડિકલના વિદ્યાર્થીઓ પર હવે આર્થિક બોજ વધશે. મેડિકલ કોલેજોએ ફીમાં ધરખમ વધારો કરી નાખ્યો છે. બે વર્ષના ફી વધારાની એફઆરસીએ જાહેરાત કરી છે. રાજ્યની ઓગણીસ મેડિકલ સેલ્ફ ફિનાન્સ કોલેજોમાં ફી વધારો કરવામાં આવ્યો છે. એફઆરસી આઠ ટકાથી લઈને બાર ટકા સુધીનો ફીમાં વધારો કર્યો છે. સરકારી કોટામાં આઠ પોઈન્ટ ત્રીસ લાખથી સીધા અગિયાર પોઈન્ટ વીસ લાખ ફી હવે જાહેર કરાઈ છે, જ્યારે મેનેજમેન્ટ કોટાની અંદર અઢાર પોઈન્ટ સત્યાવીસ લાખથી પચીસ પોઈન્ટ ત્રેપન લાખ ફી જાહેર કરવામાં આવી છે. મેડિકલના વિદ્યાર્થીઓ પર આ ફી વધારાથી આર્થિક બોજ ચોક્કસથી વધશે, કારણ કે મેડિકલ કોલેજોએ ફીમાં ધરખમ વધારો કરી દીધો છે. બે વર્ષના ફી વધારાની એફઆરસીએ જાહેરાત કરી છે અને આ ફી વધારો આઠ ટકાથી લઈને બાર ટકા સુધીનો કરવામાં આવ્યો છે. રાજ્યની ઓગણીસ મેડિકલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં આ ફી વધારો લાગુ થશે. આઠ ટકાથી બાર ટકા સુધીનો આ ફી વધારો કરવામાં આવ્યો છે. તેમાં સરકારી કોટા અને મેનેજમેન્ટ કોટાની પણ વાત કરીએ તો સરકારી કોટામાં સાડા આઠ માફ કરજો આઠ પોઈન્ટ ત્રીસ લાખથી જે ફી હતી તેને વધારીને અગિયાર પોઈન્ટ વીસ લાખ કરવામાં આવી છે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં અઢાર પોઈન્ટ સત્યાવીસ લાખથી વધારીને પચીસ પોઈન્ટ ત્રેપન લાખ કરાઈ છે. અને આજ અંગે વધુ વિગતો જાણીશું. સંવાદદાતા આશુતોષ સીધા જોડાઈ ચૂક્યા છે અહીંયા. આશુતોષ, જે પ્રકારેનો આ ફી વધારો કરવામાં આવ્યો છે, ધરખમ ફી વધારો કહી શકાય, કારણ કે બંને સરકારી કોટા પણ જોઈએ, મેનેજમેન્ટ કોટા જોઈએ, આઠ ટકાથી બાર ટકાનો અહીંયા જે ફી વધારો કરવામાં આવ્યો છે, મેડિકલના વિદ્યાર્થીઓ આ મુદ્દે શું કહી રહ્યા છે?
જે મેડિકલ શિક્ષણ ઓલરેડી મોંઘું હતું અને તેમાં હવે ફરીવાર ફી વધારો જે છે તે ઝીકી દેવામાં આવ્યો છે. જે એફઆરસી કમિટી છે મેડિકલની, તેઓએ આ ફી વધારો જાહેર કરી દીધો છે, જે બે હજાર સત્યાવીસ સુધી લાગુ રહેશે. ખાસ કરીને કોરોનાના કારણે ગત વર્ષે એક વર્ષનો જ ફી વધારો આપવામાં આવ્યો હતો અને હવે બે વર્ષનો ફી વધારો જે છે તે સીધો લાગુ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને સરકારી જે સ્વનિર્ભર કોલેજો આવેલી છે તેમાં સરકારી અને મેનેજમેન્ટ કોટા જે છે તેમાં બંનેમાં આઠથી બાર ટકા સુધીનો વધારો જે છે તે કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ખાનગી કોલેજો હોય છે તે ઓલરેડી મોંઘું શિક્ષણ આપતી હોય છે અને તેમાં પણ હવે ફી વધારો જે છે તે કરી દેવામાં આવતા ક્યાંક ને ક્યાંક વાલીઓમાં અસંતોષ જોવા મળી શકે છે. ગત વર્ષે પણ જીમર્સની કોલેજોમાં જે રીતે ફી વધારો કરવામાં આવ્યો હતો તેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જે છે તે હાઈકોર્ટના દ્વાર ખખડા સુધી પહોંચી ચૂક્યા હતા, પરંતુ સરકારે ત્યારબાદ જે છે તે ફી વધારો પરત ખેંચ્યો હતો. પરંતુ ખાનગી કોલેજો જે છે તેમનો ફી વધારો હવે ઝીકી દેવામાં આવ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે ફીઝની તો પારુલ યુનિવર્સિટીમાં જે દસ લાખ ફી હતી આ વર્ષે, તે હવે ચાલુ વર્ષે હવે જે સેક્શન સત્તર શરૂ થશે તેમાં અગિયાર પોઈન્ટ વીસ લાખ અને મેનેજમેન્ટ કોટા જે ઓગણીસ પોઈન્ટ પચાસ લાખ ફી હતી તે વધીને સીધી વીસ લાખ નેવું હજાર કરી દેવામાં આવી છે. તો બે હજાર છવ્વીસ સત્યાવીસમાં તે સરકારી કોટામાં બાર લાખ ચોપન હજાર, તો બીજી તરફ મેનેજમેન્ટમાં એકવીસ લાખ ચાલીસ હજાર જે છે તે ફી ભરવાની રહેશે. તો બીજી તરફ એનએચએલ મેડિકલ કોલેજ આવેલી છે, તેમાં જે Ahmedabad ની વીએસ હોસ્પિટલ જે હતી તેમાં ચાલે છે, તેમાં પણ મેનેજમેન્ટ કોટાની ફી આ વર્ષે બાવીસ લાખ હતી, તે હવે આગામી શૈક્ષણિક વર્ષથી પચીસ લાખ ત્રેસઠ હજાર અને આગામી વર્ષે અઠ્યાવીસ પોઈન્ટ સિત્તેર લાખ જે છે તે ભરવી પડી શકે છે. એટલે સૌથી વધારે જે ફી વધી હોય તો એ નરેન્દ્ર મોદી કોલેજની છે, જેમાં જે ખાસ કરીને એલજે એલજી કોલેજ હોસ્પિટલ આવેલી છે તેમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જે આ વર્ષે સરકારી કોટાની ફી નવ પોઈન્ટ ચૌદ લાખ હતી, જે હવે આગામી શૈક્ષણિક સત્રમાં દસ પોઈન્ટ ત્રેવીસ લાખ થવાની છે. તો આગામી વર્ષે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં તે અગિયાર લાખ છેતાળીસ હજાર અને મેનેજમેન્ટ કોટાની અઠ્યાવીસ લાખ પંચ્યાસી હજાર થશે. એટલે તમામે તમામ જે ઓગણીસ કોલેજો આવી છે તેમાં આ રીતે વધારો કરી દેવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક વાલીઓના ખિસ્સા જે છે હવે ફરીવાર ખાલી થશે, કારણ કે શિક્ષણ ઓલરેડી મેડિકલનું મોંઘું હતું, તેમાં પણ હવે અસહ્ય વધારો જે છે તે સરકારી કોટા હોય કે મેનેજમેન્ટ કોટા હોય તમામે તમામમાં વધારો કરી દેવામાં આવતા ક્યાંક ને ક્યાંક વાલીઓ જે છે તો ફરીવાર ક્યાંક ને ક્યાંક રજૂઆત જે છે તે કરી શકે છે, કારણ કે ગત વર્ષે પણ ઉગ્ર રજૂઆત કરતા જીમર્સ કોલેજો જે છે તે જે પીપીપી મોડલથી ચાલે છે તેમાં ભાવ વધારો જે છે ફી જે છે તે ઘટાડવામાં આવી અથવા તો કરવામાં આવ્યો હતો, ત્યારે હવે ફરીવાર જે છે આ વર્ષે શું કરવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. જી.
બિલકુલ આશુતોષ, આભાર સમગ્ર વિગતો બદલ.